આજે વઢિયાર વિસ્તારમાં છે અને જેને વઢિયાર સાહિત્ય માટે ખૂબ સારું કામ કર્યું છે એવા શ્રી શૈલેષભાઈ પંચાલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે.
Thank you.
સૌપ્રથમ તો વઢિયાર વિશે જાણવું છે, શું છે વઢિયાર?
વઢિયાર વિશે આમ તો અનેક લોકોએ પોતપોતાની વ્યાખ્યા કરી છે કે બનાસ, રૂપેણ અને સરસ્વતીના કાંઠે વસેલો પ્રદેશ, સમી, હારીજ, રાધનપુર, શંખેશ્વર ચાર તાલુકાઓ અને એના 187 ગામડાઓ એ ધરાવતો આખો સમૂહ અને કચ્છનું નાનું રણ જેને અડે છે એ વઢિયાર પ્રદેશ. અને સોલંકી કાળથી જે વ્યાખ્યા થઈ કે વર્ધી આહાર એટલે વર્ધી પંથક, પુરાતત્વવાળા વળી એવી વ્યાખ્યા કરે કે દરિયો ખસ્યો અને જે પ્રદેશ વધ્યો એટલે વઢિયાર.
વઢિયાર.
લોક સાહિત્યની ભાષામાં અહીંયા પુષ્કળ વાંઢ હતા, એના ઉપરથી વઢિયાર આવ્યો. હું થોડોક થોડોક એમાં થોડોક ભૂતપૂર્વ ભૂતકાળમાં અતીતમાં ગયો તો મને ખ્યાલ આવ્યો કે ભારત વર્ષના ઇતિહાસની જે સૌથી પ્રાચીન સિંધુ સભ્યતા છે અને સિંધુ સભ્યતાથી પણ પૂર્વે હડપ્પન સંસ્કૃતિની શરૂઆત થઈને એનાથી પૂર્વે જે મહેરગઢની પ્રાચીન સંસ્કૃતિ છે બલુચિસ્તાનમાં અત્યારે મહેરગઢ એટલે ભારતનું એક એવું ગામ કે જ્યાંથી ખેતીની શરૂઆતના અવશેષો મળે છે.
જી જી,
એ ખેતીની માટીકામના જે શરૂઆતના જે અવશેષો મળે છે એ જ અવશેષો આપણા વઢિયારમાં મળે છે. એટલે લગભગ વઢિયાર શબ્દની ઉત્પત્તિ વિશે તો હજુ સંશોધન ચાલે છે, પણ એની પહેલા લગભગ 7,000 વર્ષ જૂની સંસ્કૃતિને સમાવીને બેઠેલો આ વઢિયાર પ્રદેશ છે.
ખૂબ સરસ. મિત્રો, શૈલેષભાઈ પંચાલે વઢિયાર પ્રદેશ ઉપર કામ કર્યું છે, સાથે સાથે સાહિત્યમાં નાની ઉંમરમાં ખૂબ મોટું નામ છે. ત્યારે સાહેબ, આપના દ્વારા થયેલા સાહિત્ય સેવાના કામો પણ જાણવા છે.
જી બિલકુલ. અમે શરૂઆતમાં એક ટ્રસ્ટ બનાવ્યું, એમાં ભગવતદાનજી પણ ટ્રસ્ટી છે, વઢિયાર સંસ્કૃતિ અને ઇતિહાસ સંશોધન ટ્રસ્ટ.
જી
આ ટ્રસ્ટ બનાવવાનો હેતુ એ હતો કે વઢિયાર પ્રદેશની જે આ પ્રાચીન અસ્મિતા છે એનું ગૌરવ ઉજાગર થાય.
જી
તો અને મારું જે પહેલું 2021માં મારી નવલકથા એ મરુભૂમિની મોહબ્બત, જેને અંજુ નરસિંહ પારિતોષિક બોટાદમાં એવોર્ડ મળેલો શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબના હાથે. અને પછી 2022માં બીજું પુસ્તક આવ્યું સુખી ધરણ લીલો ટહુકો. એમાં મેં મારું જે ગામ છે રાફુ, એ રાફુ ગામનું તળાવ, ગામનું પાદર, ગામના જે પરંપરાઓ છે, રિવાજો છે, ચારણત્વની જે પરંપરા છે એને ઉજાગર કરતો એક નિબંધ સંગ્રહ હતો.
જી
અને ત્રીજી જે નવલકથા મેં લખી, જે વઢિયાર પ્રદેશની પૃષ્ઠભૂમિ ઉપર પથરાયેલી પ્રથમ નવલકથા હતી.
જી.
આપણી જે નદી છે, આમ તો આપણી ત્રણેય નદીઓ કુંવારકા છે, પણ મુખ્ય જે સરસ્વતી નદી જે સમી તાલુકો પસાર કરીને નીકળે છે, તો એ કુંવારકાને કાંઠે એ મારી જે નવલકથા એ વઢિયાર પ્રદેશના ગ્રામીણ પરિવેશને અનુરૂપ નવલકથા હતી. અને છેલ્લે હમણાં જે ચોથું પુસ્તક આવ્યું ઝાંઝવાનો મલક, એ આપણા રણ અને વઢિયાર પ્રદેશના પરંપરાને ઉજાગર કરતા કુલ 66 લઘુ નિબંધો ધરાવતું પુસ્તક હતું. એ રીતે સાહિત્યની સફર ચાલે છે અને આવનારા સમયમાં ચાલુ રહેશે.
જી. નાની ઉંમરમાં ખૂબ મોટું નામ છે, ત્યારે આપણને એવું થાય કે કોણ છે આ શૈલેષ પંચાલ, એના જીવનમાં પણ થોડુંક ડોક્યું કરવું છે, તો શ્રીમાન શૈલેષભાઈ પંચાલને વિનંતી કરીએ કે સાહેબ, આપના વિશે થોડુંક જાણીશું.
એક તો રણને કાંઠે વસેલું રાફુ ગામ, એ મારી પૃષ્ઠભૂમિ.
જી.
બીજું બચપણથી ચારણોની વચ્ચે ઉછેર, એટલે સર્જનનું જે ઝરણું છે તે ત્યાંથી જ એક ફૂટ્યું અને શરૂઆત થઈ.
ત્યાંથી ફૂટ્યું,
બીજું જીવન લગભગ વરાણા ખોડિયાર મંદિરમાં વીત્યું છે, એટલે માતાજીના કચરો વાળતા વાળતા લખતા થઈ ગયા એની કૃપાથી, ખોડિયારની કૃપાથી.
ખોડિયારમાંના આશીષ રહ્યા.
એટલે ત્રીજું જે રણ મળ્યું છે, રણની આ લૂ, ધૂળની ડમરીઓ, આ બધાએ મળીને પણ કંઈક ઘડ્યું અને કુંવારકાનો પ્રેમ મળ્યો. અને ધીમે ધીમે હડપ્પન સંસ્કૃતિને આ તો બધું પાછળથી આવ્યું, પણ મૂળ રણ, ચારણ, રાફુ ગામ અને આ વઢિયારનો પરિવેશ, એ બધાએ મળીને કંઈક અંદરથી કંઈક સુજાડતું ગયું અને લખતા ગયા. અને મારા પિતા જે છે કડિયા કામ કરે છે આજે 70 વર્ષની ઉંમરે પણ.
જી જી જી
મારી માતા જે છે એ બિલકુલ અભણ છે, નિરક્ષર છે. ભાઈ છે એ ફર્નિચરનું કામ કરે છે. ઘરમાં આમ જોવા જઈએ તો પરિવારની અંદર કોઈ એવું પરિબળ નહીં એમ જે સાહિત્યની નજીક લઈ જાય. પણ પિતાશ્રી આજે 70 વર્ષની ઉંમરે કડિયા કામ કરીને ઘરે આવે તો એમને રોજ સાંજે કલાક બે કલાક પુસ્તકો વાંચવાની આદત.
જી
એટલે બચપણથી નાનો હતો ત્યારથી હું આ જોતો કે એ જમાનામાં તો પેલા ઘઉં ભરેલા પીપળા આવતા અને એ પીપળાની અંદર ઝવેરચંદ મેઘાણીનો સૌરાષ્ટ્રની રસધાર પડી હોય.
જી.
અને આ રીતે જે પિતાજીએ સંસ્કારો આપ્યા એના કારણે પછી જીવન, તમારું જીવન જેટલું સંઘર્ષ ને જેટલી અભાવોમાં પીડાતું હોય એટલી તમને પીડાઓ અંદરથી સર્જનનું ઝરણું થોડુંક વધારે પેલું થાય.
તેજસ્વીતા બક્ષે.
એ રીતે એ થયું. પછી એક મિત્ર મળ્યા, હેમભા ગઢવી, અમારા ચારણ મિત્ર. એટલે ભગવતદાનજી દુહ બોલે છે કે મિત્ર ચારણ મિત્ર કીએ ચારણા દૂજા આડ પંપાળ, જીવ તળા જસ ગાવે મુવે લડાવણ હાર. એટલે એ ચારણ મિત્રના કારણે શબ્દની સોબત થઈ અને એ એક બહુ મોટો એક પ્લસ પોઈન્ટ રહ્યો મારા માટે.
જી. ખૂબ સરસ મિત્રો, શૈલેષભાઈના જીવનમાં ડોક્યું કરીએ તો એમના પિતાજીનું યોગદાન છે, માતાજીના સંઘર્ષો પણ એમના જીવન ચરિત્રમાં દેખાય છે. ત્યારે એમના પિતાજી, માતાજી અને એમના ભાઈને પણ આ સમયે વંદન કરું છું કે આપના ઘરમાં સાહિત્યની ઉત્તમ સેવા કરનાર એક વ્યક્તિ આપે ભેટ આપ્યો છે. સાહિત્યની સ્થિતિ આજે દયનીય છે. એક લેખક તરીકે આ શબ્દો હું ન વાપરી શકું, પણ આપણે જોઈએ છે કે આજે લોકોને સાહિત્યમાં રસ નથી રહ્યો. મોબાઈલ, ટીવી અને ટેકનોલોજીના જમાનામાં આજે વાંચનનો શોખ નથી. તો એવા સમયે આપ શું કહેવા માંગો છો?
જેવો જમાનો હોય ને એને અનુરૂપ ઢળવું પડે.
જી,
પહેલી વસ્તુ તો હવે એક સમય તો રહ્યો નથી કે તમે મોટા મોટા થોથાઓ વાંચીને, હવે તો પરીક્ષાની તૈયારી કરનાર પણ ગૂગલ ઉપરથી જ્ઞાન મેળવી લેતા હોય છે.
સર્ચ મારે છે.
મેં પણ મારા સાહિત્યની શરૂઆત કરી તો મને ખબર હતી કે હું રણના કાંઠે એક બેસીને લખીશ તો એ પુસ્તક ક્યારે પ્રગટ થશે ને ક્યારે કોઈ લોકો સુધી પહોંચશે. એટલે શરૂઆત જ મેં સોશિયલ મીડિયાનો જ ઉપયોગ કર્યો લેખક બનવા માટે.
જી જી.
એટલે અમારા ગુજરાત સાહિત્યમાં એક કટાક્ષ છે કે કોરોનામાં સૌથી વધારે કવિઓ અને લેખકો ગુજરાતે પેદા કર્યા. એ રીતે અમે શરૂઆત આ રીતે જ કરી એમ ફેસબુક પર લખવાથી. પણ ફેસબુક પર લખાતા એ વઢિયાર પ્રદેશના નાના નાના ગામડાના નિબંધો અને એને એ શેખ મણિલાલ પટેલ કે રઘુવીર ચૌધરી જેવા દિગ્ગજ સર્જકો સુધી પહોંચે અને એના કારણે એક બહુ મોટો ટેકો એક મને મળ્યો, બહુ મોટું પ્રોત્સાહન મળ્યું.
પ્રોત્સાહન મળ્યું.
એટલે હું એવું માનું છું કે ટેકનોલોજીનો તો ઉપયોગ તમારે આ ક્ષેત્રમાં કરવો પડે. જો બીજા ક્ષેત્ર જો ટેકનોલોજી સજ્જ થતા હોય બીજી કચેરીએ, તો સાહિત્યમાં તમારે સોશિયલ મીડિયાના ઉપયોગથી જ સાહિત્ય પહોંચાડવું પડે. એટલે એ મેં પહેલેથી જ પકડી લીધું હતું. મેં મારે જે 4 પુસ્તક લખ્યા ને અલ્પેશભાઈ, તો ચારે ચાર પુસ્તકો તમે માનશો આ મોબાઈલ ઉપર આંગળી ટાઈપ કરીને લખ્યા છે.
જી,
મેં કાગળ કલમથી કશું લખ્યું નથી.
નથી, જે મનમાં સીધું જ.
આ જ મોબાઈલ એક આંગળીથી ટાઈપ કરીને ચારે ચાર પુસ્તક લખ્યા છે, 2 નવલકથાઓ ને 2 નિબંધ સંગ્રહો. પણ એક એવું થાય છે કે ક્યારેક આપણે એક છેવાડાના ગામડાના માણસને ક્યાંક દૂર દૂર સુધી પહોંચાતું હોય તો જવાતું હોય તો એમાં કેટલાક પરિબળો કામ કરતા હોય છે. દાખલા તરીકે હું જે રીતે આગળ વધ્યો તો એમાં હું જેને મારી માતૃ સંસ્થા કહું છું, ભલે સરકારી સંસ્થા છે ગુજરાત સાહિત્ય અકાદમી, પણ ગુજરાત સાહિત્ય અકાદમીએ મને જે પ્રોત્સાહન આપ્યું, એમને એક એ સમજી ગયા કે આ છેવાડાના અંતરિયાળ વિસ્તારમાંથી આવે છે, અને પછી મને ગુજરાતના જે વરિષ્ઠ સાહિત્યકારોની પહેલી પેનલમાં બેસવાની જે તક આપી અને એના કારણે ગુજરાત સાહિત્ય અકાદમીના કાર્યક્રમોના કારણે સાહિત્યનો મારો લગાવ વધ્યો, અકાદમીના કારણે મારી અંદરથી પણ પોષણ મળ્યું.
જી,
એટલે હું ગુજરાત સાહિત્ય અકાદમીની મારી માતૃ સંસ્થા ગણું છું કે જે બદલાતા સમય સાથે મને પણ એની સાથે સાથે જોડતી ગઈ.
ખૂબ સરસ. મિત્રો, સરકારી સંસ્થાઓ એ વ્યાખ્યા પ્રમાણે કહીએ તો નિર્જીવ હોય, પણ એમાં કામ કરનાર જો સજીવ નીકળી જાય ને તો ખૂબ સારું કામ થતું હોય છે. અને એનું ઉત્તમ ઉદાહરણ ગુજરાત સાહિત્ય અકાદમી અને શૈલેષભાઈ પંચાલની આ વાત સાબિત કરે છે. ત્યારે ગુજરાત સાહિત્ય અકાદમીમાં બેઠેલા એ તમામ અધિકારીશ્રીઓને પણ સાહિત્ય સેવા બદલ આભાર વ્યક્ત કરીએ છીએ. સાહેબ, સાહિત્ય સર્જન, વાંચન આજના યુવાનોને એ માટે પ્રેરણા મળે એ માટે આપનો કોઈ સંદેશ?
બસ એક હોય છે શરૂઆત અને બીજી હોય છે ધીરજ.
જી
હું એવું માનું છું ક્યાંક ને ક્યાંક આપણે બધા બહુ ઉતાવળમાં એમ શરૂઆત એ થાય છે કે કાચી કૃતિઓ તો ઉતરે જ. હું પોતે વાર્તા લખું માનો કે તો મારી વાર્તા સ્વાભાવિક કે કાચી કૃતિ હોવાની, આપણે એ લેવલ ઉપર વાર્તાઓ નથી લખી શકવાના અથવા તો નિબંધો નથી લખી શકવાના.
જી જી
પણ જ્યારે તમે શરૂઆત કરો છો પછી મોટાભાગે સમસ્યા શું થાય છે કે લેખક એકાદ બી પુસ્તક લખી નાખે, થોડી ગઝલો લખી નાખે, એકાદ મંચ મળી જાય, ક્યાંક રજૂઆત માટે એક પ્લેટફોર્મ મળી જાય, તો લેખકો પોતાની જાતને એવું સમજી લેતા હોય છે કે હવે અમે બધું પામી લીધું છે એમ, અને સફર ત્યાં જ લગભગ અટકી જતી હોય છે.
પામી લીધું છે.
એટલે તમારે જો શરૂઆતથી જ એક તો મગજમાં એક ધ્યેય એવો નક્કી છે કે તમે શાના માટે છો, શાના માટે સર્જાયા છો, તો મને ખબર છે કે હું સાહિત્ય સિવાય બીજા મારું આ જ ફિલ્ડ છે, મારે આમાં આગળ વધવાનું છે, તો પછી મારે એને વળગી રહેવું બહુ જરૂરી હોય છે.
જી,
પછી વચ્ચે ગમે એટલા અંતરાયો આવે હા તેના, પણ એ જે ધીરજ છે ને, ગમે તેવી મુશ્કેલીઓ વચ્ચે પણ એ ધીરજ જો ટકાઈ રાખશો તો એક સમયે તમે યોગ્ય સ્થાને પહોંચી જશો.
મૂળ વસ્તુ એ છે કે મંજિલ ઉપર પહોંચવાની ઉતાવળ ન કરવી, કારણ કે સફરની જે મજા છે મંજિલમાં નથી.
નથી.
એટલે ખૂબ સરસ વાત રહી શૈલેષભાઈની.
રાઈટ.
શૈલેષભાઈ કીધું ને કે ધરતીનું ધાવણ ધાઈને મોટો થયેલો એક નાનકડા ગામમાંથી ખૂબ મોટું નામ મેળવનાર શૈલેષભાઈ આપણી વચ્ચે રહ્યા અને ખૂબ સારી જીવન પ્રેરણાની વાતો કરી છે. ત્યારે શૈલેષભાઈના આ જીવન સંદેશને આપણા જીવનમાં ઉતારીએ અને શૈલેષભાઈ જીવન ચરિત્રના આ મુકામને, એમના સાહિત્યના મુકામને ઉચ્ચ શિખરે લઈ જાય એવા ઉચ્ચ આદર્શ સાથે આપણે એમના વિશે, એમના એક મિત્ર છે, પરમ મિત્ર ભગવતદાન ગઢવી સાહેબ, એ પણ એમના વિશે થોડીક વાત કરે. આપણે એમના વિશે પણ થોડુંક જાણવું છે કે ગઢવી સાહેબ એમના વિશે વાત કરે.
સરસ મજાનું જ્યારે ઇન્ટરવ્યુ ચાલી રહ્યું છે શૈલેષભાઈ પંચાલનું. વઢિયાર એટલે શૈલેષ પંચાલ ને શૈલેષ પંચાલ એટલે વઢિયાર, જેમણે પ્રસ્થાપિત કરીને બતાવ્યું છે.
જી,
સામાન્ય રીતે અભાવ વચ્ચે જીવતી અમારી આ પ્રજા, રણકાંઠાની પ્રજા, અને એમાં કેવું સત્વ છે એનું સાંગોપાંગ દુનિયાના દર્શન જેમણે કરાયું છે એટલે શૈલેષ પંચાલ. શૈલેષભાઈ પંચાલ રાપુના નાના ગામડા ઉછરી અને એક ખોડિયાર કૃપા કે છે કે ચારણોનો સહવાસ કે છે, પણ એમાં રહેલું જે તત્વ સત્વ જે છે એ એમની કલમમાં ઉતર્યું અને આજે સાહિત્ય અકાદમીના માધ્યમથી સમગ્ર ગુજરાત અને ગુજરાત બહાર પણ જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે ત્યાં વઢિયાર શબ્દ પહોંચ્યો હોય તો એ શૈલેષભાઈ પંચાલના કારણે પહોંચ્યો છે. હું એમ કહીશ કે એમની જે નવલકથાઓ છે એના અમે ફીડબેક જોયા તો વિદેશમાં પણ લોકો હાથમાં એમની નવલકથા લઈને વાંચતા હોય અને એ ત્યાંથી ફોન કરે કે અમારે વઢિયારમાં ફરવા માટે આવવું છે, અમારે રણકાંઠો જોવા માટે આવવું છે, તો એ સંપૂર્ણ યશ હું શૈલેષભાઈ પંચાલને આપીશ.
શૈલેષભાઈને જાય
એટલે શૈલેષભાઈ પંચાલ એ વઢિયારના આ વિસ્તારમાં ખારાપાટમાં જન્મી અને આ વતનનું એમ કહેવાય કે ઋણ ઉતાર્યું છે, એવા અમારા સૌનું ગૌરવ, વઢિયારનું ગૌરવ અને વઢિયારનો લાડકો દીકરો એટલે લેખક તરીકે શૈલેષભાઈ પંચાલ.
પંચાલ.
ખૂબ સરસ મિત્રો, શૈલેષભાઈ પંચાલની આ સફર પરમ કૃપાળુ પરમેશ્વર વધુ વેગવંતી બનાવે એવા ઉમદા આશય સાથે રજા લઈએ છીએ. ધન્યવાદ.